સુરત મહાનગરપાલિકાના ત્રીસ વોર્ડની ચૂંટણી રવિવારના રોજ યોજાનાર છે, જેનામાં મતદારોનો ભાજપ તરફી માહોલ જોવા મળી રહ્યો છે. સુરતના કતારગામ વિસ્તારના મતદારો ભાજપના વિકાસના કામોથી ખુશ થઈને ફરી ભાજપની સત્તા આવે તેવું વિચારી રહ્યા છે. ત્યારે G twenty four ન્યૂઝની સાથે મતદારોએ શું કહ્યું, સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે વોર્ડ નંબર સાતની અંદર ભારતીય જનતા પાર્ટીના ખાસ કરીને મતદારો અહીં ઉપસ્થિત છે. તેઓ શું કહેવા માંગે છે પોતાના ઉમેદવાર માટે, આપણે મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, નિલેશ જસાણી.
નિલેશભાઈ, તમારો ઉમેદવાર કોણ છે?
અમારા ઉમેદવાર લલિતભાઈ વેકરિયા, નરેન્દ્રભાઈ પાંડવ, પૂજાબેન હરસોરા અને જ્યોતિબેન પટેલ.
અચ્છા, હવે આ અમુક જે ત્રણ વ્યક્તિ છે એ નવા છે, તો અને આ ચારે ચાર માટે હવે તમે શું કહેવા માંગો છો?
નહીં, ભારતીય જનતા પાર્ટીમાં કોઈ નવું કોઈ જૂનું એવું રહેતું નથી. કાર્યકર્તા પાર્ટીના આદેશને હંમેશા શિરોમાન્ય રાખે છે. એટલે નવા હોય તો પણ એની માટે જે કાર્યકર્તા મહેનત કરે છે અને કરતા હતા એ તનતોડ મહેનત ચાલુ જ છે.
જે રીતે કોંગ્રેસ વિરોધ કરી રહ્યો છે તેના માટે શું કહું છે?
કોંગ્રેસ વિરોધ કરવા માટે જ છે, છેલ્લા પચીસ વર્ષથી વિરોધ જ કરે છે અને હજીના બીજા પચીસ વર્ષ વિરોધ જ કરશે. જે પાર્ટીએ ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવ્યા પછી જે સુરતનો વિકાસ થયો છે એ દરેક લોકોને નજરે દેખાય જ છે અને વિકાસને જોઈને જ લોકો મત આપે છે. ત્યારે જ આ પચીસ વર્ષ સિલ્વર જ્યુબિલી ભાજપ મનાવી રહ્યું છે.
મનાવી રહ્યા. જી, આપનું નામ?
મુકેશભાઈ ગુજરાતી.
મુકેશભાઈ, શું કહેવું છે ગુજરાતીમાં? હા, કહો, બોલો.
કોંગ્રેસ માટે કોઈ સાંસ સુરતમાં વર્ષ આજથી પચાસ વર્ષ સુધી દેખાતા નથી. એટલે ફ્લાય ઓવર બ્રિજ બનાવ્યા ભાજપે. પછી કોંગ્રેસ આજથી પચીસ વર્ષ પહેલા મહાનગરપાલિકામાં હતી તો અત્યારે ને તે પહેલાનો ફરક સાફ દેખાય છે લોકોને. એટલે પ્રસાર અને ચૂંટણી એ માત્ર પ્રક્રિયા છે ભાજપ માટે. બાકી કોંગ્રેસને આ વખતે એકસો વીસમાંથી એક પણ સીટ મળવાના ચાન્સ નથી.
એટલે તમે આ વોર્ડ નંબર સાત તરફે જ છો, ભાજપ?
હા હા, ભાજપ.
જી, આપનું નામ?
મારું નામ જગદીશભાઈ ગોહિલ, વોર્ડ નંબર સાત, કતારગામ વેડ.
અચ્છા,
હવે મેં એવું છે સાહેબ કે જે હું તો પહેલાં એસ નાઇન ટીવીનો ખૂબ ખૂબ આભાર માનીશ કે તમે જે જી ટ્વેન્ટી ફોરનો, તો મારું એવું કહેવું છે કે કોંગ્રેસવાળા પાસે હવે કોઈ મુદ્દો જ નથી વિકાસનો કે આ કરશું તેમ કરશું, ભાજપ સામે વિરોધ જ કરે છે હંમેશા, એટલે એ નિશ્ચિત હાર ભાળી ગયા છે.
જી ટ્વેન્ટી ફોર.
પણ અમારા વોર્ડ નંબર સાતના જે ઉમેદવારો છે ચારે ચાર, એ જંગી લીડથી ચૂંટાઈ આવવાના છે. એટલે હવે કોઈ બીજું એમાં છે જ નહીં. કોંગ્રેસવાળાની ડિપોઝિટ ડૂલ થવાની છે, એટલે એને ક્યાં જવાની કાંઈ ખબર નથી પડવાની. હવે વિકાસની વાતો એ કંઈ એમ કે એની વિશે કરવી, એટલે એનો વિરોધ કરતા જ આવડે, બીજું કંઈ આવડતું જ નથી ને. અમે આ બધું ભાજપવાળાએ બધું કરી જ નાખ્યું છે.
એટલે તમે રવિવાર સવારે સાત વાગ્યાની જ રાહ જોઈ રહ્યા છો.
અરે અરે સાત વાગ્યાની વહેલા તે અમે છ વાગ્યા માં જ અમે એમ ત્યાં પહોંચી જઈશું અને પહેલાં ભાજપના નિશાન ઉપર ચારે ચાર કટર બટન દબાવશું અને જંગી બહુમતીથી ભાજપને વિજય બનાવશું.
આપનું નામ?
જીતુ સાકરિયા.
હા જીતુભાઈ, શું કહેવા માંગો?
બસ કહેવા માટે તો અમે ભાજપના કાર્યકરોની જે કાર્યશૈલી છે એ જોઈને મતદાન કરશું, કારણ કે ભાજપના કોઈ પણ કાર્યકર હોય, પાંચ વર્ષ કે પંદર વર્ષ કે પચીસ વર્ષ, એ લોકો ફિલ્ડમાં હંમેશા દેખાય અને કોઈ પણ નાનું મોટું કામ હોય તો એ તરત એનું સોલ્યુશન લાવે. કોંગ્રેસનો કોઈ પણ કાર્યકર ક્યારેય ચૂંટણી સિવાય દેખાતો નથી કે બીજી કોઈ પણ પાર્ટી હોય. બીજું, ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સુરતનો જે વિકાસ થયો છે, તમે બ્રિજ જુઓ, ઝળહળતું કર્યું છે, ગ્રીન સિટી કર્યું છે, ધંધા ક્ષેત્રે પણ શહેરને ખરેખર રોશન કર્યું છે. આ બધા કાર્ય જોતા ભારતીય જનતા પાર્ટી સિવાય હું નહીં, કોઈ પણ મતદાર જ્યારે મતદાન આપવા જાય ત્યારે એનો હાથ વળે જ નહીં, કમળને જ મત આપે. બરાબર.
આપનું નામ?
નરેન્દ્રસિંહ ગોહિલ.
હા નરેન્દ્રભાઈ, તમે ઉપસ્થિત છો અત્યારે મતદાતા તરીકે, શું કહેવા માંગો?
અમારે ગઈ ટર્મમાં ચાર કોર્પોરેટર હતા, એમને અત્યારે એનું વાવેલું અમારા નવા કોર્પોરેટર આવશે ને એ લણશે. એટલે કોંગ્રેસવાળાને શાંતિથી બેહવાનો જ વારો છે અને જોવાનો વારો છે. એટલે અમારે કોઈ ટેન્શન નથી અમારા ઉમેદવારોને કે અમે બહુમતીથી અમે જીતાડીને લાવશું અમે કાર્ય તરીકે.
મિત્રો, આ હતા વોર્ડ નંબર સાત ભારતીય જનતા પાર્ટીના વિસ્તારની અંદરના ખાસ કરીને મતદારો. તેઓ કહી રહ્યા છે કે કોંગ્રેસ માત્ર ને માત્ર વિરોધ કરવા માટે છે અને વિરોધ કરતો જ રહેશે, એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને વોર્ડ નંબર સાતના ચારે ચાર ઉમેદવારોને આ લોકો જંગી લીડથી જીતાડશે તેમાં પણ કોઈ પ્રશ્ન નથી. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેઠા સાથે સુરત.